હવે આપણે શાકુંતલનું પાત્ર નિરૂપણ જોઈશું. સ્વાભાવિક છે કે મહાભારતની અંદર ત્રણ જ પાત્ર છે, દુષ્યંત, શકુંતલા અને સર્વદમન. પણ કાલિદાસના આ નાટકમાં પાત્રોની સંખ્યા વધારે છે. એક એક પાત્ર આપણે જોતા જઈએ. સૌ પ્રથમ આપણે દુષ્યંતની વાત કરીશું. પાત્ર લેખનની ઔચિત્યની દૃષ્ટિએ કાલિદાસની કૃતિઓમાં જ નહીં, આખા સંસ્કૃત સાહિત્યમાં શાકુંતલ એ સર્વોપરી ગણાય છે. દુષ્યંતના પાત્ર સામે ક્યારેક ક્યારેક વિવેચકો ઉકળાટ કાઢે છે, પણ જો ધ્યાનથી જુઓ તો એ મહાભારતના દુષ્યંત માટે તમે ઉકળાટ કાઢી શકો, પણ કાલિદાસના દુષ્યંત માટે તમે એવો કોઈ ઉકળાટ વ્યક્ત કરી શકશો નહીં. શાકુંતલના દુષ્યંતનું પાત્રાલેખન જો બરાબર સમજવામાં આવે તો તેની સામે તમે જરાય વાંધો ઉઠાવી શકશો નહીં. કાલિદાસે દુષ્યંતને એના થોડાક દોષ ખુલ્લા કર્યા છે, છતાં ધીરોદત્ત પુરુષ તરીકે, ધીરોદત્ત નાયક, મેં સંસ્કૃત સાહિત્યના નાયકોના પ્રકાર એવો એક વિડીયો બનાવ્યો છે. તમારે જો ધીરોદત્ત એટલે શું એ સમજવું હોય તો તમે એ સાંભળી શકો છો. કાલિદાસે દુષ્યંતને ધીરોદત્ત પુરુષ તરીકે, અસુરોની સામે સફળતાપૂર્વક લડનાર રાજર્ષિ તરીકે રજૂ કર્યો છે. કણવ આશ્રમના ઋષિકુમારો એને એ બિરુદ આપે છે અને પાંચમા અંકના કંચુકી અને વૈતાલિકો એને લોક સંગ્રહ દ્રષ્ટિએ રાજ્ય કરનારા તરીકે બિરદાવે છે. સાતમા અંકમાં મારીચ પણ એને બિરદાવે છે. દુષ્યંતની આકૃતિ પ્રભાવ પાડે એવી ગંભીર છે, પણ તે સાથે જ એ ચતુર, જેને સ્માર્ટ કહીએ તેવો છે. એનું બોલવું મધુર અને પ્રિય છે. એની રીતભાત પૂરેપૂરી સભ્યતા ભરી છે. આશ્રમમાં એ શિકારી રાજાના ચિહ્નો ઉતારી વિનીત વેશે પ્રવેશે છે. વિશ્વામિત્ર મેનકાની કથા પૂરી કહેવામાંથી, એટલે કે ક્ષોભ છે, એ પ્રિયંવદા અને અનસુયાને બચાવે છે. એ આખી કથા કહેવા દેતો નથી. બીજા અંકમાં ઋષિકુમારોનું એ ઊભો થઈને સ્વાગત કરે છે, નહીંતર એ તો રાજા છે.
મારીચને પગે લાગ્યા વગર વતન તરફ એ આગળ વધતો નથી. પ્રજા પ્રત્યે એ પૂરો લાગણીવાળો છે. સમૃદ્ધ વેપારી ધન મિત્ર અપુત્ર મરી જતા રાજ્ય તેની સંપત્તિ જપ્ત કરવાનો પ્રસંગ આવતા એની પત્ની ગર્ભવતી છે કે કેમ એની દુષ્યંત તપાસ કરાવે છે અને પ્રજા પોતાના વહાલા સગાઓથી વિછોડાય ત્યારે પાપ સંબંધ બાદ કરતા પોતે એ મૃત સગાના સ્થાને છે એવી એ નગરમાં દાંડી પીટાવે છે. ઋષિઓ પણ પોતાના તપનો જે છઠ્ઠો ભાગ રાજાને આપે છે તે સૌથી સમૃદ્ધ કરે છે એમ દુષ્યંત સમજે છે. કણવ દૂર છે ત્યારે યજ્ઞમાં અસુરોથી થતું વિઘ્ન નિવારવા આશ્રમવાસીઓ દુષ્યંતને રોકાવાનું કહે છે ત્યારે એ તરત વહારે ધાય છે. મા માટે, પોતાની મા માટે અત્યંત માન અને મમતા છે, તે છતાં આશ્રમ રક્ષણની ફરજને એ માથે ચડાવે છે અને પોતાનો મિત્ર માઢવ્ય વિદૂષકને પોતાની અવેજીમાં મા પાસે મોકલે છે. કણવ આશ્રમથી તાપસ વૃંદ આવ્યાના સમાચાર એ સાંભળે છે ત્યારે મારા વા અપકૃત્યથી પ્રસવ શું થંભ્યો લતાઓ તણો એવી આશ્રમની વનસ્પતિ સુદ્ધાની ઝીણી કાળજી કરે છે. શિકારનો એ શોખીન છે, પણ પોતે આશ્રમની પાસે છે એ કારણે શિકારનો પ્રતિબંધ કરે છે અને સેનાપતિને સૂચન કરે છે કે સૈનિકો તરફથી તપોવનને કનડગત ન થાય. એની વીરતા એવી છે કે આશ્રમના યજ્ઞમાં ખલેલ કરનારા અસુરો એના ધનુષના ટંકાર માત્રથી ભાગે છે અને સુરોનો અધિપતિ ઇન્દ્ર પણ અસુરો સામે દુષ્યંતનો સાથ માંગે છે, મદદ માંગે છે. તેમ છતાં એની નમ્રતા એવી છે કે ઇન્દ્રે પોતાને આગળ ધર્યો એથી જ પોતે અસુરોને હરાવવામાં ફાવ્યો છે એવું એ માને છે. શકુંતલા સાથે એ પ્રથમ દ્રષ્ટિએ જ પ્રેમમાં પડે છે. એમાં શકુંતલાનું અસાધારણ યૌવન સૌંદર્ય અને રાજા પ્રત્યેનું એનું સ્વાભાવિક આકર્ષણ, જે કાલિદાસે ઘડો ઊંચકવાથી ખભા ઢળ્યા છે, હથેળીઓ અતિશય રાતી થઈ ગઈ છે જેવા વિકાર ચિહ્નોથી દર્શાવ્યું છે. એટલે રાજા પ્રત્યેનું શકુંતલાનું સ્વાભાવિક આકર્ષણ પણ એમાં ભાગ ભજવે છે. તેમ છતાં આ આશ્રમ કન્યા ક્ષત્રિય પરણવા યોગ્ય હશે કે કેમ તે અંગે એનું મન ચીવટભરી તપાસ આદરે છે. પરણી શકાય એવી ખાતરી થયા પછી પણ આશ્રમના તપ નિયમથી અને પ્રણય ઝંખનાથી પોતે વિલાયો હોવા છતાં દૂરથી શકુંતલાને જોઈને એ મન વાળે છે.
માત્ર જ્યારે શકુંતલા સખીઓને સ્પષ્ટ વિનવે છે કે તે રાજાની મારા પર અનુકંપા થાય એવું કરો, નહીં તો મારા નામની તિલાંજલિ દઈ દો, ત્યારે એ આગળ આવીને શકુંતલાનો સ્વીકાર કરે છે. ગાંધર્વ લગ્નથી આશ્રમમાં શકુંતલા સાથે દુષ્યંતનું લગ્ન થયું તેમાં બંનેના પ્રાણોનો પરસ્પર અદમ્ય ધસારો સૌથી મોટો ભાગ ભજવે છે. એમ છતાં રાજાના પક્ષે એમની અપુત્રતા માતાના પુત્રપિંડ પાલન નામના ઉપવાસના પ્રસંગથી ઉઠાવ પામે છે અને તપસ્વીઓએ ચક્રવર્તી પુત્ર પામજે એવા આશીર્વાદ આપ્યા છે. એ બધી હકીકતો ભેગી થઈને ભાગ ભજવે છે. પોતે તે સમયના રાજાઓની જેમ બહુપત્નિક છે, એટલે કે એને પત્નીઓ છે છતાં વારસ વગરનો છે. એ આ નવા લગ્ન માટેનું એક કારણ હોવા છતાં પટરાણી વસુમતી માટે એને અત્યંત આદર છે, જેની શકુંતલા સખી સાનુમતી પણ પ્રશંસાપૂર્વક નોંધ લે છે. વસુમતી વગેરે માટેની લાગણીથી પ્રેરાઈને બીજા અંકમાં હજી જે સ્વપ્નરૂપ છે, સિદ્ધિમાં ન પણ પરિણમે એવા મુનિકન્યા માટેના પ્રણયનો પોતે વિદૂષક આગળ એકરાર કરેલો એને એ હસાવવામાં ખપાવે છે, જેથી કરીને વિદૂષક ત્યાં જઈને કે નહીં અને મા અને રાણીઓ એનો કોઈ ખોટો અર્થ કાઢે નહીં. કામાવેશની અસર નીચે એનાથી અસત આચરણ પણ થાય છે. શકુંતલા અંગેની વાત હસવામાં કરેલી લવરી તરીકે અને સાચે સાચી ન લેખવા માટે વિદૂષકને એણે કહ્યું તેમાં અસત્ય તો છે. આશ્રમ કન્યાઓ વીંટી પરનું નામ વાંચી જાય ત્યારે રાજાનો માણસ અથવા રાજા એમ બંને અર્થ નીકળે એવો પોતાને માટે રાજપુરુષ શબ્દ યોજે છે. એમાં પણ એની બે મોઢે બોલવાની વૃત્તિ વર્તાય છે. પણ કામ વ્યવહારમાં થતા પોતાના દોષોથી એ હંમેશા સભાન લાગે છે. હંસ પદિકાનો ટોણો સાંભળતા પોતે પ્રેમ કરેલો અને પછી એને તરછોડી છે એ વાત દુષ્યંત કબૂલ કરે છે. લગ્નની બહાર એનું સંયમી વર્તન પાંચમા અંકમાં સૌંદર્યવતી આશ્રમ બાળાને ધારીને જોવાની પણ પોતાની જાતને એ ના પાડે છે અને સાતમા અંકમાં સર્વદમનની માનું નામ પૂછતા પણ એ ખંચકાય છે. એ ઉપરથી સૂચવાય છે કે એ સંયમી જીવ છે. લગ્ન પછી શકુંતલાને એ વિસરી ગયો એ વર્તન માફ ન કરી શકાય એવું લાગે. શકુંતલા પ્રત્યેની એની નિષ્ઠામાં કંઈક મોળપ પણ લાગે. પણ કવિએ એની જવાબદારી દુષ્યંત પર નથી નાખી, દુર્વાસાના શાપ પર નાખી છે.
એટલે એ દ્વારા શકુંતલા પર નાખી છે કે શકુંતલાએ જે ભૂલ કરી, દુર્વાસાએ જે શાપ આપ્યો, એના કારણે દુષ્યંત બધું ભૂલી ગયો, બાકી દુષ્યંતનો કોઈ વાંક હતો નહીં. પાંચમા અંકમાં રાજાનું આંતરમન પોતાની અંદર વારંવાર શકુંતલાના પ્રેમનો અનુભવ કરે છે અને ખરું જોતા રાજા તરીકે ન્યાય તોળતા પણ એ ખરેખર પ્રત્યાખ્યાન કરતો નથી. વિસ્મૃતિનું પટ ખસી જતા એ પૂરો પશ્ચાતાપ કરે છે. શકુંતલા પ્રત્યેની નિષ્ઠામાં એની જે કંઈ ઉણપ હતી તે એ રીતે ભરપાઈ થાય છે અને શકુંતલાને મળે છે ત્યારે એ પગમાં પડે છે. મારીચ ઋષિ બધો ઘટસ્ફોટ કરે છે ત્યારે તો હું અપવાદથી છૂટ્યો એમ કહી દુષ્યંત નિરાતનો શ્વાસ લે છે. એટલે મહાભારતનો દુષ્યંત અને કાલિદાસનો દુષ્યંત એ બે વચ્ચે બહુ જ મોટો ફરક છે. મહાભારતના દુષ્યંતને તમે માફ નથી કરી શકતા, પણ કાલિદાસે દુષ્યંતને પક્ષે કોઈ વાંક રહેવા દીધો નથી.